પુત્રદા એકાદશીની હાર્દિક શુભકામના. જો નદીએ સ્નાન કરી આવ્યા અને દીવા મૂકી આવ્યા અને કીર્તન ગઈ આવ્યા અને હવે સાંજના પણ આપણે કીર્તન ગાવા જશે 4ક વાગે. અને આ વ્રત આપણે નંદ બાબાએ અને જશોદામાએ કર્યું હતું, જેથી કરીને તેના ઘરે ભગવાન કૃષ્ણ જ ભગવાનનો જન્મ થયો હતો. એટલે આપણે પણ જઈને કોઈને પુત્રની કામના હોય એને ભગવાન પુત્ર દે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીને હવના પુત્રની રક્ષા કરે એવી ભગવાન પાસે પ્રાર્થના કરી અને આજના દિવસની સરસ શરૂઆત કરી ફરાર બરાર સાથે. મસ્ત મસ્ત વાતાવરણ છે જો સરસનું. મારા ઋત્વિકભાઈ આવવાના છે, અમદાવાદ પહોંચી ગયા છે, એટલે સાંજના 4 વાગે લગીનમાં આવી જાય. જો આ બેઠા ને વચ્ચે દાદા ને બાની, એ ભાઈ આજે આવવાના છે, એટલે એવું છે, હાતમ કરવા આવે છે. તમે પણ હાતમ આઠમ કરવા આવજો બધાય, એવી ભગવતી બા તમને લાગણીથી હૃદયથી આમંત્રણ આપે છે. ખાવા આવજો બધાય, ઢેફલા ખાવા. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે બાઈ અહીંયા લિંગ બનાવી પાર્થેશ્વર મહાદેવ અને ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. બા હર હર મહાદેવ. પુત્રદા એકાદશીની હાર્દિક શુભકામના શેતાનમાં તમને હો ને. જય માતાજી.
હરિદ્વાર
જાશે માનાવું
ગંગાજી ગંગાજી.
છાઈ શું કરે?
મારું વલોણું ગાજે.
એ
નાખી નાખીને
આમ આમ નથી નાખતા એ.
શંભુ ચરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરીને દર્શન શિવ આપો. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદમતી તારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરીને દર્શન શિવ આપો. આપો ભક્તિમાં ભાવયનેરો, શિવ ભક્તિમાં ધર્મ અનેરો. પ્રભુ તમને પૂજું દેવી પાર્વતી પૂજું, કષ્ટ કાપો, દયા કરીને દર્શન શિવ આપો.
અંગે ભસ્મ શમશાનની ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી. ભાલે તિલક કર્યું, કંઠે વિષ ધર્યું, અમૃત આપો, દયા કરીને દર્શન શિવ આપો. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા ચાહે છે. સારા જગમાં છે તું વસુ, તારામાં હું શક્તિ આપો, દયા કરીને દર્શન શિવ આપો. હું તો એકલ પંથી પ્રવાસી, છતાંય તમ કેમ ઉદાસી? થાક્યો મથી રે મથી, કારણ મળતું નથી, સમજણ આપો, દયા કરીને દર્શન શિવ આપો. આપો દ્રષ્ટિમાં તે જય અનોખું, સારી સૃષ્ટિમાં શિવ રૂપ દેખું. મારા મનમાં વસો, હૈયે આવી હસો, શાંતિ થાપો, દયા કરીને દર્શન શિવ આપો. ભોળા શંકર ભવ દુઃખ કાપો, નિત સેવાનું શુભ ફળ આપો. ટાળો માન મમતા, ગાળો ગર્વ, સદા ભક્તિ આપો, દયા કરીને દર્શન શિવ આપો. અંગે શોભે છે રુદ્રની માળા, કંઠે લટકે છે ભોરિંગ કાળા. તમે ઉમયાના પતિ, અમને આપો મતિ, કષ્ટ કાપો, દયા કરીને દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરીને દર્શન શિવ આપો. બોલો જડેશ્વર મહાદેવની જય. મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જપ જપો સવ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ મંત્રથી રામ વિજય ને મળ્યા, રામેશ્વરને યાદ કર્યા કરી પૂજાને શિવ પ્રસન્ન થયા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગંધર્વો જેનું ગાન કરે, સનકાદિક એ રસપાન કરે. શ્રી વ્યાસ સદા મુખથી ઉચ્ચરે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. યમ કુબેર ઇન્દ્ર દેવ કહે, મંત્ર સદા જપવા જેવો, શ્રદ્ધા રાખી શિવને સેવો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિઓ જેને ધ્યાને છે, વળી વેદ પુરાણને પાને છે. બ્રહ્માને વિષ્ણુ વખાણે છે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ મંત્રથી સિદ્ધિ સર્વ મળે, વળી તન મનના સૌ પાપ ટળે, છેવટે મુક્તિનું ધામ મળે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ મંત્ર સદા છે શુભકારી, ભવસાગરને લેશે તારી. પ્રેમેથી બોલો સવ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલો જડેશ્વર મહાદેવની જય.
કી જય. કાંઠે આવી ગયા.
સીધો કરી નાખો પેલા.
જો આજે અમે નદીમાં ત્રાપામાં બેસીને સામે કાંઠે ગયા હતા ને પછી જાય છીએ.
સામે કાંઠે જાય, ભલે જાય, ભલે.
અંદર ત્રાપો બનાવેલો છે બેરલનો, એની અંદર બેસીને જાય છે આ કાંઠેથી ઓલા કાંઠે. બે ત્રણ રાઉન્ડ કર્યા.
કાંઈ વાંધો નહીં, ભલે.
જો નદીમાં હાંડિયા બૂટ પાણી છે, પડ્યા એટલે ગયા. જો મોટી નદી છે ફુલઝર.
ઉડાડે.
ફુલઝરનું પાણી આવે ફુલઝરમાં, ફુલઝર ડેમનું. જો સામે કાંઠે ખજૂરી, આ કાંઠે વચ્ચે આવી ગયા છે. જે સામે ઊભા ઊભા રીનાબેન દોરી ખેંચે છે. આમાં વચ્ચે અમારી દોરી હલવાઈ ગઈ ત્રાપામાંથી. થોડીક વાર તો અખડ બખડ થઈ ગયું, પણ વાંધો નહીં આવ્યો. હામાં કાંઠે આવી ગયા, નકર છા ધામમાં.
જોઈ લે કેવું થાય નદી.
એવું છે બધું જો.
ચાલો, હામા કાંઠે જઈએ.
તમે પણ જો કોઈ બેસવું હોય ત્રાપામાં તો આવજો અમારે સાતવડીમાં.
યેય my God.
અમારે કિંજલબા જો દોરી ખેંચે છે અને અમે બેઠા છે અને રાયડું દીહે, તમે હલોમાં કોઈ, તમે નકર જાહો, એવી રીતે કે છે. જો મારું બક બક ચાલુ છે.
નંદલાલ રે ઓ ધવરાય રે અમને.
વાહ શાંતુબા વાહ. જો નદીમાં જાય છે અહીંયા.
ના, હવે ખેંચું કીધું બેજો. ના, હું શું મજા આવે.
મહાદેવ.
એટલે આમ જ જાય છે.
યેય! અરે અરે.
લાંબી ગઈ.
મામા જો સપનું.
હાલ આપણે જાઓ.
દ્વારકા.
હાલો આમ.
હાલો નાવડીના નાયક બનો ને નંદલાલ નાવડ. એ યાર ક્યાં છે? બીક લાગે છે. ત્રાપામાં જાય છે બેઠા. ઝડપ કરજો હો, પાછા અમારે જ આવવું હે.